નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. પુરાણો અને શાસ્ત્રોમાં ચાર યુગોની વિસ્તૃત ચર્ચા કરેલી છે. તે અનુસાર જોઈએ તો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ, આ ચાર યુગના આધારે દરેક યુગનો સમય પણ બતાવવામાં આવ્યો છે. સતયુગનો સમય આશરે 17 લાખ વર્ષ ગણાયો છે. ત્રેતાયુગનો સમય આશરે 13 લાખ વર્ષ ગણાયો છે. દ્વાપર યુગનો સમય આશરે 9 લાખ વર્ષ ગણાયો છે અને કલયુગનો સમય આશરે 43 લાખ વર્ષ થશે. જેમાં દરેક યુગમાં ભગવાનના અવતાર થયેલા છે, જેમાં કોઈને કોઈ મોટું કારણ હોય છે. સતયુગમાં ભગવાનના ચાર અવતાર થયેલા છે. તેમાં મત્સ્ય અવતાર, વારાહ અવતાર, કચ્છપ અવતાર અને નૃસિંહ અવતાર. સતયુગમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પહેલો મત્સ્ય અવતાર, જે હયગ્રીવ રાક્ષસથી વેદો અને પુરાણોને બચાવવા માટે મત્સ્ય અવતાર લીધો હતો. શ્રી હરિનો બીજો અવતાર વરાહ અવતાર, જેમાં હિરણ્યાક્ષ નામના રાક્ષસ પૃથ્વીને સમુદ્રમાં ડૂબાડી, જે પૃથ્વીની રક્ષા કરવા અને હિરણ્યાક્ષ રાક્ષસનો નાશ કરવા માટે વરાહ અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુનો કચ્છપ અવતાર, જ્યારે દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે મંદરાચળ પર્વત ઘર્ષણ થવાથી વારંવાર સમુદ્રમાં ડૂબી જતો હતો, ત્યારે ભગવાન વિષ્ણુ કાચબાનું રૂપ લઈ પર્વતને સ્થિર રાખ્યો અને સમુદ્ર મંથન થયું અને આ રીતે કચ્છપ અવતાર થયો. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર નૃસિંહ અવતાર છે. હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો, જે હિરણ્યકશ્યપને પસંદ ન હતું, એટલે તે વારંવાર પ્રહલાદને કષ્ટ પહોંચાડતો અને પ્રહલાદને ભગવાનની ભક્તિ છોડી દેવા માટે દંડિત કરતો. ત્યારે પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા કરવા તેમજ હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ન માણસ, ન પ્રાણી, ન દેવ કે ન દાનવ, ન રાત કે ન દિવસ, એ રીતે નૃસિંહ અવતાર લઈ પ્રહલાદને બચાવ્યો અને હિરણ્યકશ્યપનો વધ કર્યો અને એ રીતે નૃસિંહ અવતાર થયો. ત્રેતાયુગમાં ભગવાનના ત્રણ અવતાર થયેલા છે: વામન અવતાર, પરશુરામ અવતાર અને રામ અવતાર.
જ્યારે ઇન્દ્ર રાજાને પરાસ્ત કરીને બલિરાજાએ સ્વર્ગ પર આધિપત્ય સ્થાપિત કર્યું, ત્યારે ઇન્દ્રદેવે ભગવાન વિષ્ણુની સહાયતા માગી. ત્યારે ભગવાન વિષ્ણુ વામન રૂપે બલિરાજા પાસે જાય અને ત્રણ પગલાં જમીન માગે છે. ત્યારે ભગવાન વિશાળ રૂપ ધારણ કરે છે અને એક પગમાં પાતાળ અને પૃથ્વી માપી લે છે. બીજા પગલામાં બધા નક્ષત્ર અને સંપૂર્ણ બ્રહ્માંડ માપી લે છે અને ત્રીજો પગ બલિરાજાના માથા પર મૂકી પાતાળમાં પહોંચાડી દે છે અને પાતાળ લોકનો રાજા બનાવે છે અને તે એને આશીર્વાદ આપે છે. આ રીતે વામન અવતાર થયો. મહર્ષિ જમદગ્નિના પાંચમા પુત્ર તરીકે પરશુરામ તરીકે જન્મ લીધેલો હતો અને પૃથ્વીને 21 વાર ધરતીને ક્ષત્રિય વિહીન કરી દીધી હતી, જે ભગવાનનો પરશુરામ અવતાર હતો. ભગવાન રામ રાવણનો વધ કરવા તેમજ અન્ય રાક્ષસોનો નાશ કરવા માટે રાજા દશરથને ત્યાં પુત્ર રૂપે જન્મ લે છે. જ્યારે વનવાસ થાય છે ત્યારે સીતા માતાનું રાવણ હરણ કરે છે, ત્યારે રાવણ સાથે યુદ્ધ થાય છે, રાવણનો નાશ થાય છે. આ રીતે રામ અવતાર થયો. દ્વાપર યુગમાં ભગવાન બલરામ અને શ્રીકૃષ્ણ અવતાર થયો. જ્યારે વાસુદેવ અને દેવકીના લગ્ન થયા ત્યારે આકાશવાણી થઈ કે દેવકીનું આઠમું સંતાન કંસનો વધ કરશે. એટલા માટે કંસ દેવકી અને વાસુદેવને કારાવાસમાં રાખે છે અને એક પછી એક એમ કરી છ બાળકોને કંસ મારી નાખે છે. જ્યારે સાતમો ગર્ભ દેવકીને રહ્યો તે વાસુદેવની બીજી પત્ની રોહિણીના ગર્ભમાં સ્થાપિત થઈ ગયો અને બલરામનો જન્મ થયો. એ રીતે બલરામ અવતાર થયો. ત્રેતાયુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દેવકી વાસુદેવને ત્યાં આઠમું સંતાન તરીકે કારાવાસમાં થયો હતો. ત્યાંથી વાસુદેવ શ્રી કૃષ્ણને લઈ નંદબાબાને ત્યાં ગોકુળમાં જાય છે. ત્યાં પૂતના, બકાસુર અને પછી કંસનો વધ કરે છે. જ્યારે તે મોટા થાય છે ત્યારે દ્વારિકાના રાજા બને છે. ત્યારે તે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થાય છે ત્યારે પાંડવોનો સાથ આપે છે અને ગીતા જ્ઞાન આપે છે. આ રીતે કૃષ્ણ અવતાર થયો. ચોથો છે કલયુગ, જેમાં બુદ્ધ અને કલ્કી અવતાર છે. જેમાં બુદ્ધ અવતાર થઈ ચૂક્યો છે. હવે ભગવાન કલ્કીનો અવતાર થશે ત્યારે કલયુગનો અંત થશે અને ફરીથી આ મુજબ ચક્ર ચાલુ રહેશે.
આ રીતે દરેક યુગમાં ભગવાન હરિના અવતાર થયા છે, જે ભક્તોની રક્ષા કરે છે, દુષ્ટો અને રાક્ષસોનો નાશ કરે છે, સંતોનું કલ્યાણ કરે છે. ઈશ્વર એક જ છે, પરંતુ જ્યારે જ્યારે મનુષ્યો પર તકલીફ પડે છે ત્યારે ત્યારે કોઈને કોઈ સ્વરૂપે ઈશ્વર આપણી સહાય કરે છે. ભગવાનની લીલાનું આપણે એક મુખે વર્ણન ન કરી શકીએ અને જેટલા ગુણગાન ગાઈએ તેટલા ઓછા છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળશું ફરી એક આવા નવા વિડીયો સાથે. નમસ્કાર.